નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજી આગામી ગણેશોત્સવના તહેવારને લઈ વિવિધ માહિતીઓ આપી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
કી જય. આજે ગણેશ ઉત્સવ સમિતિના તત્વાવધાનમાં પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સુરત શહેરના સમગ્ર ભાવિક જાહેર જનતાને નિવેદન કરું છું કે સંતોએ વર્ષોથી મહેનત કરીને, આ ગણેશ ઉત્સવ સમિતિએ વર્ષોથી મહેનત કરીને જે આચાર સંહિતા બનાવી, આપ સૌએ ખૂબ જ સરસ રીતે એનું પાલન કરીને ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મની પરંપરાને જાળવી રાખવાનું કાર્ય કરી રહ્યા છો. આપને આચાર સંહિતાના માધ્યમથી આપને નિવેદન વાર વાર કર્યું છે, એનું આપ સૌ ખૂબ જ સરસ રીતે પાલન કરી રહ્યા છો. આ વર્ષે પણ 7 તારીખે ગણેશજીની પ્રતિમા સ્થાપન કરીને 17 તારીખે જ્યારે વિસર્જન પ્રક્રિયા થવાની છે, 10 દિવસ રંગે ને ચંગે સનાતન ધર્મના પ્રથમ આરાધ્ય દેવ એવા ગજાનંદ ગણેશજી મહારાજજીના 10 દિવસ સુધી ચાલ.
જય શ્રી ગણેશ. અનિલભાઈ બિસ્કીટવાલા, શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેરના પ્રમુખ.
આજે કઈ કોન્ફરન્સ મૂકવામાં આવેલી હતી, એનો હેતુ શું હતો?
આજે પત્રકાર પરિષદમાં મુખ્યત્વે શ્રી ગણેશ ઉત્સવ વર્ષ 2024માં સર્વ ગણેશ ભક્તો, સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિના સંતો જે મહંતો છે તેઓની જે આચાર છે તેનું પાલન કરવામાં આવે અને સાથે સાથે આ ગણેશ ઉત્સવમાં ધાર્મિક જે શક્તિ છે તેને રાષ્ટ્રભક્તિ વાળવાના, સમાજની સેવા થાય એવા પ્રયત્ન કરવામાં આવે, તેની સ્પર્ધા પણ જે રાખવામાં આવે તેમાં ભાગ લેવામાં આવે, લોકો ગણેશ ભક્તો ભાગ લે અને આ ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા પર્યાવરણલક્ષી જે ગણેશ ઉત્સવ ઉજવવાની કોશિશ કરી રહ્યા ત્યારે સુરતના લગભગ 90%થી વધારે ગણેશ ભક્તો માટી મૂર્તિ લાવીને ખૂબ ઉત્તમ કાર્ય કરી રહ્યા છે અને ભગવાન ગણેશજી ખુશ કરી રહ્યા છે. આ ધાર્મિક ઉત્સવમાં હંમેશા લોકોએ ભગવાન ગણેશજીની સાચી પૂજા અર્ચના કરવી જોઈએ, સાચી ધાર્મિકતા સચવાય અને સાથે સાથે આ ગણેશ ઉત્સવ દરમિયાન સમાજની સેવા થઈ તેના માટે કાર્યો કરે તે જ સંતો દ્વારા આજે આહવાન કરવામાં આવ્યું હતું. તો આવો આ વર્ષે પણ ખૂબ ધામધૂમથી રંગે ચંગે પર્યાલક્ષી ભગવાન ગણેશજીની ઉત્સવ ઉજવીએ.